ભાવનગરના ભાલ વિસ્તારમાં ફસાયેલા 58 લોકોને સફળતાપૂર્વક બચાવી કામગીરી તેમજ ભાવનગર અને જામનગરની સંયુક્ત ટીમો દ્વારા હાથ ધરવામાં આવી.
ભાવનગરના ભાલ વિસ્તારમાં ફસાયેલા 58 લોકોને સફળતાપૂર્વક બચાવાયા છે. બચાવ કામગીરી ભાવનગર અને જામનગરની સંયુક્ત ટીમો દ્વારા હાથ ધરવામાં આવી હતી. ભાવનગરના ભાલ વિસ્તારના મઢિયા નારી ગામની વચ્ચે ફસાયેલા 58 લોકોને બચાવાયા. ભાવનગરના ભાલ વિસ્તારના ખારાપાટ વિસ્તારમાં ફસાયેલા 58 લોકોને સફળતાપૂર્વક બચાવાયા છે. આ બચાવ કામગીરી ભાવનગર અને જામનગરની સંયુક્ત ટીમો દ્વારા હાથ ધરવામાં આવી હતી. પ્રતિકૂળ પરિસ્થિતિઓ છતાં બચાવ ટીમો બાકીના લોકો સુધી પહોંચવા અને તેમને સુરક્ષિત રીતે બહાર કાઢવા માટે અથાક મહેનત કરી રહી છે. સ્થાનિક વહીવટી તંત્ર અને આપત્તિ રાહત ટીમો પણ આ કામગીરીમાં સંપૂર્ણ સહયોગ આપી રહી છે. અલ્પેશ ડાભી, ન્યૂઝ 9 ગુજરાતી, ભાવનગર.
Nagdan Gadhvi, Sub Fire Officer, Bhavnagar Municipal Corporation. Bhavnagar Ahmedabad highway પર માટિયા નારીગામ વચ્ચે સોલ્ટની કંપની આવેલી છે, ત્યાં 58 અગરિયા ફસાયેલા હતા. તેમાં ટોટલ 58નું અમે રેસ્ક્યુ કર્યું છે, જેમાં સાત બાળકો છે, ત્રણ મહિલા છે અને બીજા પુરુષો છે જે 20થી 40 વર્ષ વચ્ચેના છે અને એક ગોવાળ જે ત્યાં ગાયો ચરાવવા લઈ ગયા હતા, ભેંસો ચરાવવા, એમને પણ અમે રેસ્ક્યુ કરેલું છે, સુરક્ષિત સ્થળે લાવ્યા છે. કોઈ જાનહાનિ નહીં. બધાનું રેસ્ક્યુ અમે 58, ટોટલ 58નું રેસ્ક્યુ કરી સુરક્ષિત સ્થળે લાવી દીધા છે.